કેમ છો બધા, મજામાં? વહાલા દર્શક મિત્રો, હું આપનો આદિવાસી મિત્ર કુણાલ કુમાર. વહાલા દર્શક મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. વહાલા દર્શક મિત્રો, આજે હું તમને નવા ટોપિક વિશે મોટિવેશન વિડીયોની અંદર પ્રેરણાદાયી વાત કરીશ. એક ગામ હતું. એક ગામમાં એક સ્ત્રી રહેતી હતી. એ સ્ત્રી પોતાના બાળકને લઈને ગામમાં ફરવા જાય છે. ગામમાં અચાનક એક જ્યોતિષ આવે છે. એ જ્યોતિષ એ બેનને મળે છે. ગામમાં ઘણા બધા વ્યક્તિઓ જ્યોતિષને મળે છે, એટલે એ બેનને જ્યોતિષને મળવાની ઈચ્છા થાય છે. બેન એમના બાળકને સાથે લઈ જાય છે અને જ્યોતિષ પાસે હાથ જોવડાવવા માટે આપે છે. ત્યારે જ્યોતિષ એ બાળકનો હાથ જોઈને બેનને જવાબ આપે છે, એમની ભાગ્યરેખા ખૂબ નબળી છે, એ ખૂબ ઓછું ભણશે. વહાલા દર્શક મિત્રો, તમને પણ અને મને પણ એક આવો સુંદર વિચાર આવે કે આપણું બાળક ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે, એના માટે આપણે અથાગ પ્રયત્નો કરતા હોઈએ છીએ. એવા સમયે એ બેનને પણ એવા નેગેટિવ વલણ સાંભળીને બેન મૂંઝાઈ જાય છે અને નિરાશ થઈ જાય છે. ઘરે જાય છે અને ત્યારબાદ ચિંતાતુર થઈ જાય છે અને બાળક ચિંતાતુર જોઈને એમની માતાને પૂછે છે કે માતા, તમે કેમ નિરાશ છો? ખૂબ પૂછવા માટે પ્રયત્ન કરે છે અને છેલ્લે માતા પોતાના હૈયામાં રહેલી વાતો બાળકને શેર કરે છે અને કહે છે કે આપણા ગામમાં પેલા જ્યોતિષ આવેલા, એમણે કહ્યું કે તમે ખૂબ શિક્ષિત બની શકશો નહીં, ખૂબ સિદ્ધિ પ્રાપ્ત કરી શકશો નહીં. બાળક એ સાંભળીને તરત રસોડામાંથી જઈને ચપ્પુ લાવે છે. ચપ્પુ લાવીને જમણા હાથમાં હાથ ચીરી નાખે છે અને માતાને કહે છે કે આ રહી મારી ભાગ્યરેખા. બાળક મનમાં એવો સંકલ્પ કરે છે, અથાગ પ્રયત્ન કરે છે કે હું સિદ્ધિ પ્રાપ્ત કરીને જ હું આગળ વધીશ.
મિત્રો, આપ સૌ બધા જાણો છો, એ છે સર્વપલ્લી રાધાકૃષ્ણ. મિત્રો, આ નાનકડું મેં ઉદાહરણ એટલા માટે તમને મેં આપ્યું કે અથાગ પ્રયત્નો કરવાથી સફળતા આપમેળે આવતી હોય છે. વાલા દર્શક મિત્રો, તમે, મેં, આપણે સૌ બધાએ નસીબ પર દોષ ન ઠેલવીએ, કર્મ કરીએ. કર્મ કરીશું તો આપમેળે એને ફળ મધુર જ મળે છે. આવા અવારનવાર પ્રેરણાદાયી વાતો જોવા અને સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને આસપાસ રહેતા તમામ વ્યક્તિને વિડીયો મોકલજો. સૌને મારા જય આદિવાસી, જય જોહાર.